જય માતાજી, આપ સૌ મજામાં હશો એવી આશા રાખીએ. અને આજે ઠંડુ ઠંડુ વાતાવરણ છે અને ઝીણો ઝીણો વરસાદ પણ આવે છે. તો યધિરાજ અત્યારે સવાર સવારમાં ડોડા લઈ આવ્યો છે, લીલા જે ડોડા આવે, લીલી મકાઈ, અને એને બાફીને ખાવી છે નાસ્તામાં. તો અત્યારે આપણે શરૂ કરવાનું છે. તો ચાલો આપણે અત્યારે મકાઈ બાફી લઈશું અને બાફેલી મકાઈ ખાવાની બહુ જ મજા આવે છે. પછી એમાં લીંબુ ને મરચું ને એવું બધું નાખીને અમારા ઘરે બધાને એવું ભાવે છે. તો ચાલો આપણે બનાવી લઈએ. છાલા આપણે કાઢી નાખશું. તો છાલા ઉતારી નાખ્યા છે, ડસ્ટબિનમાં ફેંકી દીધા છે. ચાલો, તો આપણે આમાં હળદર મીઠું નાખીને ગેસ ઉપર ચડાવી દઈ. જો હળદર મીઠું નાખશું એટલે સરસ સ્વાદિષ્ટ લાગશે આપણને. અને આ રીતે આપણે ગેસ ઉપર મૂકી દીધા છે. થઈ જાય એટલે બધાને આપી દઈશું મકાઈ બાફેલી. છે તો તૈયાર આપણે થઈ ગઈ છે લીલી બાફેલી.
લીલી મકાઈ. મમ્મી, આપણે તો અહીંયા બધા ડોડા કે કા મમ્મી?
ડોડાઈ કહેવાય એને, અમે ડોડા જ કહેતા નાના હતા ત્યારે. તો યધિરાજને
અમે પણ ડોડા જ કહીએ છીએ.
ભાવે યધિરાજ તને?
બહુ જ ભાવે મમ્મી.
અને એમાં આપણે લીંબુ ઘસે અને પછી ઉપર લાલ મરચું નાખવાનું કા મૈત્રવી?
આ આલે આમ કરતો.
મને બહુ ભાવે. ચાલો તો યધિરાજને ફેવરિટ, મૈત્રવીનું ફેવરિટ કા એને ઓછું ઓછું લીંબુ જોઈશે મૈત્રવી.
મારે આટલું બધું નથી ખાવું. તો મારે હાવ આમ ઓછું જેટલું. હા, ઓછું. તો આ લઈ લે, આલે.
એને જાતે દઈ દે, તારે જાતે કર ને યધિરાજ.
ના દીદી, બસ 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 બસ.
પછી એ જાજુ કરી દે, તાર જેમ જોઈએ એમ કરી નાખે ને બેટા.
મરચું થોડીક જેટલું પાકું.
તો અત્યારે યધિરાજને તો બહુ જ ભાવે, અને જો કે અમને બધાને ભાવે, પણ વધારે યધિરાજને ભાવે ને સ્પેશિયલ લઈ આવ્યો છે એ. અને આમેય અત્યારે જો આપણે ખાઈએ તો હેલ્ધી પણ કહેવાય, એટલે લીલી મકાઈ બાફેલી ખાવી જોઈએ. એમાં હળદર ને મીઠું ને એવું આવતું હોય છે, તો હળદર ખાવાથી અત્યારે ઠંડુ વાતાવરણ છે તો શરદી ન થાય.
જો તો થોડું વચ્ચે.
એટલે ઘણા એમ કહેતા હોય કે બાફેલીને એવી ઓછી ખવાય, પણ અત્યારે સિઝનનું આપણે ખાઈએ ને તો એ ન નડતું હોય, તો સિઝનનું ખાઈ લેવું જોઈએ. ને અમારે નાસ્તો થઈ ગયો છે તો અમે પણ કરી લઈએ. ચાલો, યધિરાજને ટીવી જોતા જોતા હજુ ટીવી જોતા
अंदर नहीं आनी चाहिए इसलिए।
અરે આવે છે. શું આ તું શું જોશ, કઈ સિરિયલ જોશો?
બાલવીર.
બાલવીર હાલે છે ને બાલવીર ખાતા ખાતા મકાઈ, અમારે મકાઈ યધિરાજને ઓછી થઈ કા. મેં કીધું થઈ રહી છે, ચાર મોટા એ મકાઈ મેં બાફી હતી, પણ મને એમ કીધું થઈ રહી છે, પણ યધિરાજને ઓછી પડી. તો નેક્સ્ટ ટાઈમ આપણે થોડીક વધારે બાફશું. એ કે મમ્મી હજી થોડીક વધારે બાફી હોય તો. અને જ્યારે હોય ત્યારે ચાર બાફતા હોય શું મૈત્રવી કંઈક પૂછે છે. ચાલો હા, ના યધિરાજ, તારે ચા દૂધ પીવું છે હવે?
ના.
તો નાસ્તા પાણીને એવું કરી નાખ્યું છે અને યધિરાજને મૈત્રવીને અત્યારે ધનવેલના જે ડાળખા આવે ને લઈ આવ્યા છે. ડાળખા લઈ આવ્યા છે અને અત્યારે વાવે છે,
ચાલો હવે વાવી દઈએ. પાણી તો પહેલેથી ભરી દીધું હતું આપણે.
કારણ કે ઘણીવાર એવું કહેવત હોય ને કે ધનવેલ વાવવાથી ધન વધે, એવું કે એવું ન હોય, પણ આપણે સરસ રાખ્યું હોય તો સો માટે સરસ લાગે.
બહુ માટે
કા મૈત્રવી?
બહુ મમ્મી, મને તો અહીં
જોકે પહેલાં અમે રાખતા, પણ શિવ નાનો થયો ને પછી ડેકોરેશન એવું કાંઈ ઓછું થાય, બને ત્યાં લગી ડેકોરેશન એવું ન થાય.
પછી
પહેલાં અમારે સોફાને બધું અહીંયા જ હતું, પણ શિવ માથે ચડીને જે આપણે કાંઈ ડેકોરેશનની વસ્તુ હોય ને બધી તોડી નાખતો, એટલે રહેતું નહીં કાંઈ વસ્તુ, એટલે હજી બધું તોડી નાખે શિવ.
એ ધનવેરે એકવાર ઓલી કરી નાખી હતી. સામે બાર આવી હતી તો એ બધી વીખી નાખી હતી, એટલે હવે ઉપર મૂકવાની છે. દીદી આપણે
અને અત્યારે મૈત્રવીને પાછો એવો શોખ થયો છે કે આપણે કરી યધિરાજને બે કરે છે અને સારું કહેવાય, કારણ કે થોડું ઘણું એવું ડેકોરેશન એવું કરતાં કરતાં આવડે, તેમ કરતાં કરતાં એ લોકો આગળ વધે.
એ તોડી તો પાન અંદર
તો પછી આપણે બધું એ મૈત્રવી કહે છે કે આપણે સોફાને એવું અહીં રાખશું, પણ જો અત્યારે હજુ તો કદાચ 1-2 વર્ષ ડેકોરેશન એવું ન થાય. શિવ હજુ નાનો કહેવાય અને શિવને ખબર નથી પડતી, એટલે માથે ચડી જાય ને બધી વસ્તુ ફોડી નાખે ને હાથમાં વાગી જાય ને એવું થયું હતું એકાદ વાર. એટલે અત્યારે કોઈ પણ વસ્તુ હજુ 1-2 વર્ષ રફ એન્ડ ટફ રહેશે.
પણ તો પાંદડું હોય તો ન ઉગે.
બાકી ડેકોરેશનનો શોખ લગભગ બધાને અમારે, ખાસ મૈત્રવી, અધિરાજ, કાજલ, સેલ્વી બધાને, અમે મને ગમે એવું કંઈક નવીન નવીન કરી, પણ શિવ નાનો છે એટલે એવું નથી થતું.
તોડતી નહીં ને કે આખી ધનવેલ તોડતી. એક પાન તોડી તો આખી ધનવેલ ઉગે.
અને જો હા, એવું ન હોય, ડાળખા ઉગી જાય.
પાન તોડી તો
જો અત્યારે આ મૈત્રવી હવે રાખે છે, તો આપણે સરસ મજાનું રાખી દઈશું.
મમ્મી આ પાંદડું તોડ નાખી, થોડીક અંદર વહી જાય.
હા, થોડુંક તોડી નાખું. તો ચાલો હવે આપણે મૈત્રવી મૂકે છે ને જોઈશું કેવી રીતે મૂકે છે, અને થોડું ઘણું આપણે એને શીખવશું. તો આજે આપણે ધનવેલ અને પછી થઈ જાય ને પાણીમાં, પછી આપણે એને કુંડામાં રાખીશું. જો શિવ રહેવા દે તો કુંડામાં રાખીને આપણે અહીંયા રાખી દઈશું, તો એ આપણે શેર કરશું.
બધી બોટલમાં નકરા મૂડિયા જ દેખાશે કે મમ્મી. બહુ મજા આવે મમ્મી. મમ્મી, આની અંદર મૂળિયા દેખાય છે, કેવું મસ્ત લાગે છે.
સરસ લાગે છે.
એમ લાગે અંદર પેન્ટિંગ કરેલી છે એવી રીતે. જો અંદર જ છે, અંદર હમણાં દેખાશે.
હા,
આપણે આ પાન.
સરસ. તો રાખી દેવું છે ને હવે તમે?
હા, ચલો રાખી દે.
રાખી દઈએ, ચાલો. હસી મજાક શરૂ થઈ ગઈ છે,
આવું ન હોય, આવું ન હોય, મેટ્રી, આવું ન હોય, મેટ્રી.
પપ્પા લાવ ઉપર.
હસી મજાકમાં. અને અત્યારે કાંઈક કરે છે.
ઓય કાઢે આમ તો બાબા લૂડો રમવા તૈયાર.
શું કરો છો તમે બધા?
ઇન્સ્ટોલ કરવાનું કરો. હાલો ધીરે જોઈ આવો.
તમે બે જ રમો.
રમવાની તૈયારી થઈ રહી છે
ચારનું કરજે.
મેં તમે રમજો.
ચાલુ વરસાદમાં. અમારે વરસાદ ને એવું હોય ને તો લૂડો, ચેસ અને કા જો આ કેરમ એ બધું રમાતું હોય, બધાને મજા આવતી હોય.
નેટ બંધ કરજે, નેટ બંધ કરજે, નેટ બંધ કરજે.
ચાલો રમો, હું જોઉં. બરાબર
ના ના, હાલો તમે, તમારે તારે આવવાનું છે.
રમવાનું છે મારે.
હા હા, હાલો.
એ બેનું જ છું.
ચારનું કરો.
તો જોઈ હવે આપણે ગેમમાં કોણ જીતે છે, કોણ હારે છે.
તો જે જીતી.
અને યશ મૈત્રવી બે જો એવું થાય કે આ જીતી જાય ને તો વાંધો ન આવે, પણ એ હારી જાય ને તો પછી સહન ન થાય ને એકબીજા પાછળ ઝઘડો મંડે કરવા, એવું થઈ જાય.
કેમ ચાર બંધ થતું ને? હાલો.
તમે લોકો રમો, હાલો.
નહીં, ચારનું કર્યું અમે.
એવું કરવું છે? ચાલો તો આપણે રમી નાખીએ, બરાબર.
હા.
મારો તો લીધો. તારો હવે આવ્યો.
હાલો.
અહીંયા બધા ગેમની મજા લે છે અને હવે ગેમ રમતા રમતા પાછું નાસ્તો કરવાની ઈચ્છા થઈ છે, તો હવે નાસ્તો કરવાનો છે.
આ ખમો ખમો ખમો
હાલો, હમણાં નાસ્તો એક ગેમ પૂરી કરી.
અને
ખમો ખમો ખમો, ચીટિંગ ચીટિંગ થાય છે.
ક્યાં ચીટિંગ થાય છે?
જો દેખો દેખો, આ મારો તો આવ્યો હે, હાથે હાથે થવા માંડશે. કોઈ અચ્છે નહીં હાથે હાથે થવા, જો હાથે હાથે થવા માંડ્યું ગાઈસ.
અમે તો કાઢવાનો આવે.
अब क्या करें हम तो हैरान हो गए.
अब તો હિન્દી भी ચલને લગી. તો હવે નાસ્તાની તૈયારી કરવાની છે, તો હું થોડોક નાસ્તો એમ કરી લઉં ગેમમાં. યધિરાજ
Amazing.
તો અત્યારે ચાલુ વરસાદમાં મંચુરિયનની મજા લે છે યધિરાજ અને મૈત્રવી. ત્યારે વરસાદ હતો તો એના પપ્પા ગયા હતા ગારિયાધાર, તો કે મંચુરિયન લેતા આવજો સેલવીને અને યધિરાજને મૈત્રવીને ખાવાને ઈચ્છા હતી. અને વરસાદ હતો એટલે કીધું ભલે કાંઈ વાંધો નહીં, ખાઈ લેતો. જો એ લોકો ખાય છે અત્યારે.
મમ્મી, તમારે નથી ખાવું?
હું પછી ખાઈશ, તમે લોકો ખાઈ લો. ગરમ છે.
હા, તમને ભાવે જ છે.
ઓલા કચરો છે ને યાર, પ્લાસ્ટિકમાં ફેંકી દઈશ.
અરે, એટલે છે ને ખાઈ.
યધિરાજને લગભગ નહીં ભાવે કાંઈ યધિરાજ?
હા, મને બહુ ભાવે.
મેં કીધું નહીં ભાવતું હોય તને. તો અત્યારે વરસાદની સિઝન છે અને જો કે વરસાદની સિઝનમાં મજા આવે અને અમે બહારનું બહુ ઓછું ખાઈએ છીએ, પણ આવી રીતે ક્યારેક ક્યારેક હોય તો ખાઈ. લગભગ ભાદરવો મહિનો ને એવું હાલે છે તો એમ થાય બીમારી ઘરે આવે. આ ઠરવા મૂક્યું છે,
હા,
ટેસ્ટ કરશું આપણે તે. મસ્ત ટેસ્ટ છે. હા,
બહુ જ મસ્ત છે.
આપણે જ્યાં તાર પપ્પા લાવે છે ત્યાંથી જ લાવ્યા છે. તો આજના બ્લોગમાં આપણે આવું કંઈક રહ્યું. આજે લગભગ નાસ્તો જ આ બાળકોએ બહારનો કર્યો છે, લીલી મકાઈ ને આજે મંચુરિયનની ઈચ્છા હતી તો એ જતા હતા તો મંચુરિયન ને પછી થોડી ઘણી ગેમ ને આન તેન રહીમાં ને એવું કર્યું. એ લોકો શનિવારે ઘરે હોય ને, શનિ રવિ, તો અમને મજા આવે. નહીંતર આખો દિવસ સ્કૂલ એમ વહી જાય ને તો આપણે ફ્રી, આખો દિવસ ફ્રી રહીને આ લોકો હોય તો આપણે ફ્રી ન રહી. તો અમારો વિડીયો જો તમને લોકોને ગમતો હોય તો લાઈક, શેર એન્ડ
સબસ્ક્રાઇબ કરજો.
અને અમે બધા અહીંયા પહોંચી ગયા છીએ. અને શેની તારે શું ખાવાનું છે?
મંચુરિયન.
અને આ જો કોણ આવ્યું, કોણ આવ્યું, શું લઈને આવ્યો, શું લઈને આવ્યો?
પપ્પા.
હે, પપ્પા, કે તારે ખાવું છે?
પપ્પા.
એને માથે નો બેસાય.
એવું આ ગાડીથી રમે છે.
ચાર્જર
હા, રહી રહી તો
દેજો ને તો આ રમે હશે.
ગોતવું પડશે મારે. સેલી જો ખાય છે, સેલીને બહુ, સેલી તને મંચુરિયન બહુ ભાવે ને?
ચા દાદાને દઈએ, દાદાને ભાવે.
યશના ફ્રેન્ડ, મેં કીધું બધા હારે ખાઈ જાય તો યશના તો એવી ભૂખ લાગી હતી ને. દાદાને દે.
ચા દાદાને દઈ આવો. એક ડીશ ને એક ચમચી લઈ.
શિવ, શિવ બેસી ગયો છે. શિવને જો આ ગાડી હારે મજા આવી ગઈ. કાજલને તો મંચુરિયન ન ભાવે કા?
કોને કીધું ભાવે? મને થોડું ભાવે. હું ચમચીની વાઈટ નો જાઉં. દાદા હાટું લેતે.
બા ક્યાં ગયા બા? જો જો.
દાદા લે, ડીશમાં દે.
એ શિવ, કર તો ગાડી શરૂ કર તો. મારે જોવીશ, મને મજા આવે. શિવ, જો તો કઈ તો શિવ, આવ કી કઈ તો આવ કી.
તને કીધું મેં હેન્ડ. પેલા દાદા દઈ જા. લઈ વાટકોન ચમચી.
એ
આમ પકડી રાખે હાથ.
રાખ તો, રાખ તો. તે તારા મમ્મમ નથી ખાવું? મમ્મમ નથી ખાવું? હે?
કોઈ નો.
સેલવીને મંચુરિયન દેવાનું જ નથી.
મારા હાથે જ લઈ આવ. કઈ દે, કઈ દે.
સેલવી હાટુ જ લાવ્યા હતા.
નીચે મૂકો, નીચે. એ ઢીંગ ચકા, ઢીંગ ચકા, ઢીંગ ચકા.
એ મને દે ને, મને દે ને, મને બહુ ગમ્યું, મને બહુ ગમ્યું, લઈ જાઉં છું.
ઈ પણ લઈ જ લઈશે, ટાયર ફરશે ને એટલે.
શું થયું?
ગરી ભાઈજી, અંદર અંદર અંદર.
એ એલી પાવર નીકળી ગયો.
ગઈ ગઈ ગઈ.
આને ઓલું નથી,
પણ એમના એકલી એકલી હાલવા દે, એકલી એકલી હાલવા નથી દેતો.
પાવર ઉતરી જાય તો પાછો પાવર ઉતરી જાય તો કઈ એમ થોડું હાલવા દે. એને રમત થાય છે, ઓલા પાવર થોડીક વાર કાઢે.
ઓલું ચકેડું ફરે છે ને એટલે એને એમ થાય કે આ સુઈ છે, પકડવા પકડવા.
હં. આમ આમ મૂકી દે ને તો ચાલે, નીચે મૂકી દે. એ જો
જો ગાડી આઈ, ગાડી આઈ.
ગાડી આવી, ગાડી આવી, પપ પપ પપ.
તું
ટાટા. લે
ટાટા
લાવ.
ટાટા.
કે આ મારા દાદા છે, દાદા મંચુરિયન ખાય છે. લે.
પપ્પા.
શિવ, મંચુરિયન ખાવ બેટા?
હું જાઉં છું ને તો એને મારા હારે આવું છે, પણ લઈ જવાનો નથી શિવને, કારણ કે જો અત્યારે લઈ જાય ને તો પછી છાંટાને એવું આવે તો પાછું મૂકવા આવવું પડે.
જાવું તાર? શિવ, મમ્મીને બતાય તો ડિસ્કો કરીને જાય.
કા શિવ?
શિવ કેવો ડિસ્કો કરશે જોજો. મારો દીકરો કેવો ડિસ્કો કરે કહેતો જજે. ગાડી વાગશે ને તો શિવ ડિસ્કો કરશે. કે ઊભો થા, ઊભો થા.
ડિસ્કો કહેતો શિવ?
ધીંગ ધીંગ તક તક ધીંગ ધીંગ તક તક ધીંગ ધીંગ તક તક ધીંગ ધીંગ. વિદેશી ડિસ્કો નહીં બેટા, ધીમો ધીમો થાકીને એવો ડિસ્કો છે. કશી એ થકાઈ જાય.
શિવ કરતો હજુ એકવાર કરતો, એકવાર જો તો બધા જોવે.
આપણે મારો દીકરો હમણાં ડિસ્કો કરશે. કરો તો ધીંગ ધીંગ તક તક ધીંગ ધીંગ તક તક.
હાલો હવે આપણે શિવને ભૂલવાડીને વહી જાય, નહીતર પછી શિવ સાથે થઈ છે.
હાલો જાઓ તું, જાઓ જાઓ કરશો એટલે ઈ જવાનું.
હું વહી જાઉં, આપણે વયા જાય છાના મુના, નકર શિવ પાછા હારે થાય.
મમ્મી જાય છે, જો
ના હો શિવ, તું રેમ.
ટાટા કરી દો તો શિવ ટાટા નહીં કરે.
પછી શિવ હારે થાય અને પછી અત્યારે વરસાદનો વળી પાછું મૂકવા આવવું પડે. કા શિવ? ચાલો આપણે જઈશું.
ધીંગ ધીંગ તક તક ધીંગ ધીંગ તક.